નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી સાબરકાંઠાનું શિક્ષણ તંત્ર લજવાયું. ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ. બર્થડે કેક કાપવાના બહાને કરાયું દુષ્કર્મ. ધોરણ દસમાં અંગ્રેજી અને સંસ્કૃત ભણાવતા શિક્ષકે આચર્યું દુષ્કર્મ. ઈડર રોડ પર આવેલા ગેસ્ટ હાઉસમાં કરાયું દુષ્કર્મ. બે કલાક સુધી દુષ્કર્મ આચરતા સગીરાની સ્થિતિ લથડી. સગીરાની સ્થિતિ બગડતા સિવિલ હોસ્પિટલ મૂકી શિક્ષક પલાયન. પોલીસે શિક્ષકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળાનો બનાવ સામે આવ્યો છે. રાહુલ પરમાર નામના શિક્ષક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સ્કૂલ વહીવટી તંત્ર સહિત વાલી જગતમાં પણ ગંભીર પ્રત્યાઘાતો. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.